આ બીડિયા પણ જરીક ઠાર પડે એટલે ડફૂક દઈને હવાઈ જાય છે. અમુક અમુક વાર તો એવો વસાર આવે છે કે ઘરનું એક કારખાનું ઠોકવું પરું, એટલે કોઈ જફા મારી જ ના રે. અલ્યા, તારામાં શરમ બીજી છે કે નહીં? આખો દાડો ભટકવું છે અને ઘરે આવીને મફતનું દાબીને હોઈ જાવું છે. કમાતો નથી તું, કમાતો. હા તો તે શું કમાઈને તીર મારી લીધું? એ મારા બાપની શોખીન, મારું મગજ ગરમ થાય રહ્યું હવે. હા, ઈ તો હાસુ કાને એટલે ગરમ જ થાય. અને જો વાપરવાની હેમત ના હોય ને તો ખોટું ટક ટક ના થાવ મારી આગળ. આ હોજે જે તું મરસન રોટલો ખાય છે ને, એ હું કડિયા કોમે જઉં છું ને એના પૈસાનું તું ખાય છે. જો હું કડિયા કોમે ના જઉં ને તો તું ભૂછો ઉકેડામાં ભોડની જેમ આળોટતો હોય. ઓહો હો હો, વાત તો એવી રીતે કરે છે જાણે હોજ પડે બત્રી ભાતના ભોજન ખવડાવતો હોય. હવે વધારે થાય છે, હું ભૂલી જઈશ કે તું મારો ભાઈ છે. અરે હું તો વેલોય ભૂલી ગયો. આ જો આ મોઢું કરે ગધાડાની, મન તો બોલતાય શરમ આવે છે. કાકા, હવે શું કરવાનું છે તમારે બેને એ કહી ગયો મને. હવે કરવાનું શું હોય? જુદું થવું છે મારે. આ તો જાતો રા કચ્છમાં ભાગ બોધવા, તને કોણે તારા બાપે રોચ્યો છે? હવે તું શાંતિ રાખ ને. જો બટી, આપણી હાથ પેઢીમાં કોઈ જુવારું જ નથી લીધું. હવે ઈયણે ભલે ના લીધું હોય પણ મારે લેવું છે. અલ્યા કાકા, તમે શું આ ખહુરિયાની વાત સાંભળીને બેઠા છો? છોડો ને જમીનના ને ઘરના કાગળિયા ભોડા ઉપર. બટી, તારી વાત સાંભળીને મને છે ને પાડાનું ઝરણ પીન મરી જવાની ઈચ્છા થાય રહી. કાકા, તમે પ્રેમથી જુદા કરો છો કે હું આખું ગોમ ભેગું કરું? હવે આખા ગોમના ડબલ રોલ કોણ તારો બાપ કરશે? તમે એમ નહીં મોનો. હલો કરમણા ફુવા, અરે મારા કાકા રાગે નથી એટલે આવજો ને ગાયો કા ઘરે. ઉવે હારું હો, ગાયો ગાયો. એ બટી, હું તો ઘોડા જેવો છું ભોડા. હા, પણ હરકતો તો તમારી ગધાડા જેવી છે ને. નબળો નબળો. હલો, એટલે ડોમરાજી મરણ પથારી હશે. ઉવે, એટલે એના છોકરાનો ફોન આવ્યો હતો. હારું, કોઈ આડાવડું છે તો કરું ફોન. હા, જો આ મારો છેલ્લો ફેસલો છે, કો તો તમારે મારી હારે બાથે લડવું પડશે, નકા હું મર્યા પછી લીધવારું જુવારું. આ ડોહો તો ખાઈ પીને બૂમ પડાવે હેરો, પાડા જેવો છો છે. કેશુ હંતાડવાજી.
શું કહો ડોમરાજી? શું તપેલું કહું? મારા હારા બે ઉભા છે કો. હવે મસ્તી શું કરો છો? આ બે તો બેઠા છે, તમને કોમેડી કરવા બોલાયા છે. શું હતું કો? ફુવા, તમે મારા કાકાને કહી દો કે અમને બે ભાઈઓને જુદા કરે પરા. હવે આટલી વાત હાટું કરીને મને અહીંયાથી આટલા સુધી લોબો કર્યો. અરે વાત આટલી નથી, જો જુદા ના કર્યા ને તો વાત મડેર સુધી પક્ષે કહી ગયો છું. ઓહો હો હો હો, મચ્છર મારવા હાટું કરીને મચ્છર મારવાનું મશીન લાવ્યું છે અને પાછી વાતો કરે છે મર્ડરની. ફૂસી કણ ફુવા, હવે હદ થાય છે કઉ છું. હવે તું કાલ ને માર. ડોમરાજી, હું શું કહું છું, કરજો પરા બે ને જુદા.
Don't you worry.
હવે વિચાર શું કરો છો? હેડો મારા ભેગા તાલુકાને કરી નાખો ત્રણ ભાગ. જો ફુવા, મારી વાત સાંભળો, હું તો મારા કાકા ભેગો જ રહીશ. ચમ અહીંયાના ભાગે આવે અહીંયા તારે હડફી લેવું છે? હા તો તું રેપરો. હવે મારે નથી રહેવું, તું રેપરો ભેગો. હવે તો થઈ ગયું ને બધું રેડી. બે ભાગ કરો અને આરામથી રહો. એક મિનિટ ખૂણામાં આવશો? કેમ ખૂણામાં? અરે તમે આવો તો ખરી હેડ. હા કો, શું હતું ડોમરાજી? આમાં જોજો, તમને શું લાગે છે? બાથરૂમ તો ભારે મોટું બનાવ્યું છે, આમાં વસે ભેજ કરશો તો બે બાથરૂમ થઈ જશે. બળું કો ઈ ઘર છે એવું છે? આવડું ઘર? એટલે તો કઉ છું કે આ બાથરુમ જેવડા ઘરમાં ભાગ કઈ રીતે પાડવા? અને આ બારે ગડથર પડી, હવે ઈ ચા મારા બાપની છે. વાડ ખાહાડી ખાહાડી તો કરી છે, ગમે ત્યારે દબણ આવે તો ઉઠી જાય. ઓહો ડોમરાજી, તમે આમાં રોહ કઈ રીતે? અરે અમાર કાકોની આઠ ભાઈ હતા અને આઠે આઠ ભેગા રહ્યા, કોઈ દાડો જુવારું નથી લીધું. ઈ તો ઠીક છે, પણ એના બહેરા એ હંપવાળા હતા, ધાબા ઉપર પડ્યા રહેતા બાપડા ભેગા થઈ. મારી વાત મોનો ને તો ચોક સસ્તો જોઈને વાડો લઈ લો. એક વાડો જોવા ગયા તા પણ પંદર હજાર ક્યાં છે, મારી પાસે પડ્યા છે પણ થોડા ઘટે છે. અરે કેટલા ઘટે છે મને કોણ મું આલી ગયું? ખાલી ચૌદ હજાર ને નવસો રૂપિયા. હારું હેડો, ચૌદ હજાર નવ હે પકડાવું છું ઘરે જઈ, પણ છોકરાને જુદા કરો તમે. આમ હું શું કહું છું, ઈ વાડામાં એક નોનચુક ઢાળિયું બનાવી આલજો રૂ, એટલે મોટો છોકરો અહીંયા જુદો થઈને પડ્યો રે. વાંગળી પકડે એમાં તો મૂળામાંથી આખો હાથ ખેંચીને કાઢી નાખ્યો બારો. અરે ફુવા, શું કીધું માર કાકે? કોણનો પડદો ફૂટી ગયો છે ને એટલે શું કીધું મને કોઈ સંભળાણ્યું નહીં. હે કાકા, શું કીધું ફુવાને તમે?
આયાને શિખર શું થઈ ગયું? એટલે કોઈ તને ટપો પડ્યો? હા, હારું કઈ દેખાતુંય નથી ને સંભળાતુંય નથી. હા? મેં છેડ્યો છે કે શું?
有人，有人，
તમને કઈ ટપો પડ્યો?
有人。